પૃથ્વીનો 70% ભાગ સાગર અને મહાસાગરથી ઘેરાયેલો છે. એવા સમયે મનમાં પ્રશ્ન થાય કે આટલું પાણી પૃથ્વી પર આવ્યું ક્યાંથી? તેનો જવાબ વૈજ્ઞાનિકોએ શોધી કાઢ્યો છે. વૈજ્ઞાનિકોના મતે પૃથ્વીની નીચે રહેલી ટેક્ટોનિક પ્લેટ ખસકી જવાથી સમુદ્ર બન્યા છે. તેઓનું માનવું છે કે સમુદ્રની ઉત્પત્તિ લગભગ 50 કરોડ અથવા તો 100 કરોડ વર્ષો પહેલાં થઈ હતી. જો કે ધરતી પરના આ વિશાળ ખાડા ભરાયા કેવી રીતે તે કહેવું મુશ્કેલ છે, પરંતુ વૈજ્ઞાનિકોનું કહેવું છે કે જ્યારે પૃથ્વી બની ત્યારે તે આગનો ગોળો હતી. બાદમાં જ્યારે તે ધીમે ધીમે ઠંડી થવા લાગી ત્યારે ચારે તરફ એક ગેસના વાદળો ફેલાઈ ગયા. આ જ વાદળ ભારે થયા અને મુશળધાર વરસાદ વરસ્યો હતો. આ વરસાદ એક કે બે નહીં પરંતુ લાખો વર્ષો સુધી ચાલુ હોવાનું માનવામાં આવે છે, જેના કારણે ધરતી પરના વિશાળ ખાડા ભરાયા અને અસીમિત પાણી ભરાયું. આ વિશાળ ખાડા પાણીથી ભરાયા બાદ સમુદ્ર કહેવાયા, જે સમુદ્ર પૃથ્વીનો 70% ભાગ કવર કરે છે.